નાભીને શરીરનું કેન્દ્ર પણ માનવામાં આવે છે, જે જીવન અને જીવન શક્તિના સ્ત્રોતનું પ્રતિનિધિત્વ કરે છે. પરંતુ આજના સમયમાં બહુ ઓછા લોકો જાણે છે કે નાભિમાં તેલ લગાવવાથી કેટલા ફાયદા થઈ શકે છે. તમને જણાવી દઈએ કે માત્ર નાભીમાં જ નહીં પરંતુ શરીરના કોઈ પણ ભાગ પર તેલ લગાવવાથી ફાયદો થાય છે. તો ચાલો આજે અમે તમને જણાવીએ કે નાભીમાં સરસવનું તેલ લગાવવાથી કેટલા ફાયદા થઈ શકે છે. નાભીની નજીક તેલની માલિશ કરવાથી અપચો, માસિક ધર્મ અને કબજિયાત જેવા વિવિધ પરિબળોથી થતા પેટના દુખાવામાં રાહત મળે છે. નાભિમાં તેલ લગાવવાથી રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ મળે છે. એવું માનવામાં આવે છે કે નાભી પર તેલથી માલિશ કરવાથી તણાવ અને ચિંતા ઓછી થાય છે. તેલથી નાભીની માલિશ કરવાથી પણ પ્રજનન ક્ષમતામાં સુધારો થાય છે. નાભી ફેફસા સાથે જોડાયેલ છે અને તેલથી માલિશ કરવાથી કફ બહાર કાઢવામાં અને શ્વસનતંત્રમાં બળતરા ઘટાડવામાં મદદ મળે છે. તે ઉધરસ અને શ્વાસની તકલીફ જેવા લક્ષણોને દૂર કરવામાં મદદ કરી શકે છે. નાભિમાં તેલ લગાવવાથી પણ સાંધાના દુખાવામાં રાહત મળે છે. આ એટલા માટે છે કારણ કે નાભી ઘણી મહત્વપૂર્ણ નસો અને ધમનીઓ સાથે જોડાયેલ છે, જે સાંધાઓને લોહી પહોંચાડે છે. નાભી ઘણી મહત્વની રુધિરવાહિનીઓ સાથે જોડાયેલ છે અને તેલથી તે વિસ્તારને માલિશ કરવાથી ત્વચામાં રક્ત પરિભ્રમણ સુધરે છે, જરૂરી પોષક તત્વો મળે છે અને ત્વચાના સ્વાસ્થ્યને પ્રોત્સાહન મળે છે. સ્કીન પર સરસવનું તેલ લગાવવાથી ખીલ, ખરજવું અને સોરાઇસિસ જેવા ત્વચાના વિકારોને રોકવામાં મદદ કરી શકે છે.